Junagadh ભવનાથ તળેટીમાં શિવરાત્રી મેળાની તૈયારીઓનો ધમધમાટ શરૂ.
આજે ભવનાથ શિવરાત્રી મેળામાં કોમર્શિયલ ટોટલ 90 પ્લોટ આવેલા છે, જેની જાહેર હરાજી કરવામાં આવે છે. જેમાંથી 60 પ્લોટ ખાણીપીણી, ચકડોળ ગ્રાઉન્ડ તેમજ રમકડા માટે ફાળવવામાં આવે છે. 30 પ્લોટ જુદી જુદી સરકારી કચેરીઓને લોક ઉપયોગી માટે ફાળવવામાં આવે છે, જેની આજે આ 23 તારીખના રોજ જાહેર હરાજી રાખવામાં આવેલ છે. હરાજીમાં ભાગ લેનાર આસામીઓએ પ્રથમ તો 2000 રૂપિયા પ્લોટ દીઠ ડિપોઝિટ જમા કરાવવાની રહે છે, જે ડિપોઝિટ ભરપાઈ કરીએથી જ હરાજીમાં બોલી બોલી શકે છે. ત્યારબાદ હરાજીમાં જે ભાવ થાય એ ભાવ તેમને સ્થળ ઉપર જ પહોંચ ભરવાની રહે છે અને અમારી જે શરતો મંજૂર થયેલ છે તે શરતો વાંચી સંભળાવવામાં આવે છે, જેવી કે કચરો ન કરવો, ફાયરની સગવડતા રાખવી, પ્લાસ્ટિકનું વેચાણ ન કરવું, તેમજ જ્યારથી હરાજીમાં બોલી બોલે છે ત્યારથી જ પ્લોટનો કબજો સુપ્રત કરવામાં આવે છે અને શિવરાત્રિ પૂર્ણ થયે 9 તારીખના રોજ કબજો પરત લેવામાં આવે છે. આ રીતે અહીંયા ભવનાથમાં હંગામી પ્લોટની ફાળવણી આજે કરવામાં આવેલ છે. કોર્પોરેશનને આમાંથી અંદાજિત 13થી 14 લાખ રૂપિયાની ઇન્કમ કોમર્શિયલ પ્લોટોમાંથી થાય છે.